જીજે ચોવીની બધે ચાર ચારે વાલા.
શું ને શું ખાલી બેઠો તૈયાર થા કે હેડ કે મોડું થાય છે.
કાકા શું તૈયાર છો? લુગડે તમે લઈ લઈ આલ્યા.
આવા તો લુગડો તાસી તારે.
આ ફાટેલું પગમ બૂટ નહીં, શું કરવાનું?
એટલે આ તો એક નંબર લુગડો લાગે તારે.
શું એક નંબર લાગી?
તારે એવો તો મારે નહીં જોઈતું.
તમે તો ચેવા ટણા ટન બૂટ બૂટ પહેરીને હેડ્યા છો.
હાલ તું કાઢીને બુટ, હાલ તું કાઢીને.
શું કાઢીને આવી ગયું?
તારે આવા તો લાગે લુગડો તા તારે.
હારું હેડો, ચે જવાનું છે?
આ પાટણ એટલે મોટા મોટા ડાયના
પાટણ ડાયના જોવા?
ડાયના તો તારે.
ડાયના નહીં જોવું, મને વસ્તી જોશે કે આ જો કે
આ કોઈ ના જોયે, કેટલી વસ્તી હોય તારા જોવા તો
તો હારું હેડો, હું તૈયાર છું.
હેડ તો પે તો ચેડો બેડો પડે પેલો.
હારું હેડો.
શું કીધું? કોઈ પડે એટલે હેડકી કેટલી વાર.
કાકા ઉભા બહાર રાખો પણ રહ્યા એમ જ નહીં.
અલા આમાં આમાં તારા બાળને તું ઉભો કરી નાખ્યો. તારા બાળે ઘણા ઉભા બાલ રાખ્યા, આવા બાલ બાકામ ખરી જાય તો કોઈ હજુ નહીં મળ્યું તો કે.
લ્યા પછી હેડો કે કેટલી વાર છે?
એટલે કાળુજી આવો રા,
હા તો હેડો તાર હવે કેટલી વાર છે?
તૈયાર જ છે. અને આ તમારે ટણિયું લીધું છે હું એમ.
જુઓ તારા તો ચો તૈયાર થઈને આયા છે ને બૂટ બૂટ બાકી.
અને કાકા વાને બૂટ ને અમારે જુઓ કે
અને વાની કેમ આવો ને આવો લીધો છે? આ બાલ તો કપાવા તા, એડાના પૈસા ચો મેલો તમે?
લ્યો,
આ તો અમારા છોકરાની ફેશન છે. ભલે હું શું કીધું, ભલે એટલા
શું ફેશન હોય આ જુઓ અમારે જુઓ.
એ કોઈ ના આવે ઓના આગળ લા તારી
શું ધૂળ કોઈ ના આવે. આ જોજો વાના ઝટિયન બટિયન કોક પાળશે તો કહે ડાયનાસોર તો અરે હારે લઈને આયા છે.
વસ્તી વસ્તી વાતો કરી હાથ, પણ આ ફેશન છે. હે તું કેટલો રૂપાવ લાગે છે વગરથી.
શું ફેશન તો તમે ચમ બૂટ પહેરીને આયા હતા?
એટલે આપણે મારે કહું તું મન નહીં તું કીધું.
જો હેડો હવે ઈ હવે લઈ જાય. અરે એવો એવો તો વસ્તી જોતી હેડો.
ભલે વસ્તી જોવે ને આપણે અમે લાગવું છે કે આમ આપણે હા ઓના ટેલેન્ટ છે એમ. શું કીધું?
એ હાલને મારા દોસ્ત, હાલને મારા યાર, દિવાળી દીવમો કરીએ, મોજ મસ્તી કરી લઈએ.
હાલો મારા દોસ્ત, દિવાળી દિવસ કરીએ, લઈએ હડો તારે.
ચડો તારે.
એ જોરાઈ, એ જોરાઈ, એટલે આ ફરવા જતા રહ્યા શું? જોરાઈ, એટલે મેં વળી કે તમે ફરવા જતા રહ્યા.
અલ્યા જો ના ફરવા જતા હોય કોઈ ઘરે કોઈ ફૂંચી ખાવાય રહ્યું નહીં.
આ તો નક્કી ના કરે, તમે એકલા એકલા ઉડી હડો પાછા.
પૈસા હોય હમણાં ચો તો
તમાર પાસે તો હોય છે પણ નહીં માનતા નહીં.
એટલે કોઈ નહીં હોય, ખાવાને ઠકણ હતી નહીં.
ખાવાના જ નહીં હોય, દિવાળી દાડે કશું વાયરો નહીં લાવ્યું.
શું લાવે ટેટાય નહીં લાવે કશું નહીં હોય. દિવાળી કેવી જી છે એલા તો
દિવાળી તો જી છે પણ એ તળપ ઉપડી છે.
તળપ તો ઉપડી છે અમને, પણ શું કરે પૈસા જ નહીં.
હોય લાવો કે વીસ રૂપિયા છે.
એટલે વીસ ચો હવે દહે પડ્યા નહીં, ચો લાવે.
જ્યાં તમારે હવે ના હોય એવું બને ને, તમે તો ગપ્પા મારો છો, રળાય એમ કોઈ નહીં પડ્યા, પણ હોય તો સી અંદર.
લ્યો ઘર પડી ફેંચી દેવાનું આખું.
તો હવે શું કરશે તારી?
કહેતા હતા આમ દારૂ પી પીને કોઈ રાખ્યું નહીં, આમ ભેળા કર્યા હોય તો દિવાળીએ ફરવા દાખવામાં ના આવત.
વ્યસન છે, વ્યસન ના છૂટે તારી.
એટલે શું વ્યસન છે?
તો ગામમાં જાઓ આટો મારવા, પણ કોમ મળે તો કરવું પડશે ભાઈ.
કોઈ પૈસા જ નહીં, શું કરે તાર કહો.
એટલે આવો તાપનું કોમ ના થાય.
તાપનું નહીં, હવે તો ધારે વધારી દીધે તમે જતા રહો. બસો સો સો રૂપિયા મજૂરી છે, બસો રૂપિયા આવી જાય આપણને.
થોડો ધંધા તારે તો તળપ તો ઉપડી છે, તાર શું કરશે તારે?
જોડો તો એમને એમ તો તારે પી રહ્યા.
ઈરા તારા આયા રાખો ઉડીને તમે જો ના થાય.
એક રૂપિયો રાખતો નહીં ખરેખર, આ તો હાવ ગુંજુ છે.
ત્યાં પછી એક તો હારે બે પાછળ ન્યા જઈને અળવિતરું ના કરે, નકર પેલા ઊંટિયાના મોઢામાં હાથ ઘાલશે ને તો બટકું ભરશે પાછું.
એ તો થાપા ઉલ્યા એને ચા ખબર છે
એ મમરા હાલ કે લ્યા?
નહીં કાકા, શું મમરા ખાઈ જાય છે?
એટલે
એટલે હેડ કી લ્યા, તારા બાએ કોઈ દાડો તને સેવ મમરા લઈ આલ્યા?
એટલે કાકા કોકી સેવ મમરા થોડાક હાલે, ભૂખ લાગી છે.
એટલે મોરેથી એક ને બે તારીખ ચાલે હવે જ નહીં. હાલ તો બંધ થતું.
શું લઈ આલું? તમે તો આપ્યું વેલું છું હું તો.
એટલે આ તો બંધ થાય ને હાલ નકર થાપા ઉપર છે હમણાં. તેમાં તને લાવતો નતો હું.
ઉલટીઓ કરશે પાછ ગાડીમાં.
કાળોજી
એ આ છોકરા બોકરા લઈને ક્યાં હેડ્યા તો?
એટલે શું શકન કરી છે દારૂડિયા મોરે ને મોરે તું તો
મોરે મોરે શિખર.
ક્યાં હેડ્યા તો પણ
અમે શું ગમે તારે શું કામ છે?
કો તો ખરી આમ
તારે શું કામ છે બધું?
પણ કો તો ખરી તે હેડ્યા છો.
જા ફરવા હમણાં
પાટણ તારા હતા ડાયનાસોર દોવા
ડાયનાસોર જોવા દો એમ?
ફરવા જશો એમ?
અને શેમાં જોવા છો?
બલુરમાં તો બલુર આવ
તો ગાડી કરી ગાડી
તારા બહારની ટાઈમ શું બલૂન લઈને જોઈ?
તો શું શું બોલતું છે?
ક્યાંની ગાડી કરી છે?
કાની ગાડી કરી?
અમરાજીની
અમરાજીની કરી છે.
બરોબર. કેટલા રૂપિયા કીધા?
ત્રણ હજાર રૂપિયા ભાડું કીધું છે.
એવું છે એમ?
હોય
ત્રણ હજાર કીધા છે.
જોરાય એક જબ્બર આઈડિયા આવ્યો છે, આપણે પીવાનું કામ થઈ જાય, ધાર બાર વાઢવા નહીં જવું પડે. બોલતા નહીં ઘડી વાર.
હા કશું.
એટલે પછી આ દારૂડિયે ચેડે ના તો એના કે આખી ગાડીમાં આપણી પથ્થર ફાડી નાખી હારે.
નહીં લેવા જ નહીં આપણે. ના પાડી દે. તમે શું કીધું? તમે મારા અંગાત નહીં.
ત્રણ હજાર કીધા છે ને તમને, હું પંદરસો રૂપિયાની ગાડી કરી આલું.
હોય
બોલો.
એટલે આ પંદરસો રૂપિયા વળી કોઈ ગાડું આવ્યું તું?
આવતું છે
એટલે આ ગામમાં ઘણી એવી ઓળખાણ છે મારે, ખાલી આમ કોણ ફટ લગર ગાડી આવી જાય રહી હોય.
એટલે આ રહેવા જા તું.
ગામમાં દારૂ ની ઓળખેણ છે તમારે, આમ કરો એટલે તરત
આ ડે ડે ઓળખો છે
અલા
ઠેલી આવે, બીજું કોઈ ના આવે.
તાર
તમે ખોટા ત્રણ હજાર આલો છો, પંદરસો થઈ જાય ગાડી.
ઘરે ભલે ફૂંચી ખાવા ના આવી,
કોઈ વાયરો ના હાલે. કોણ હાલે પંદરસો?
અલા અમે લઈ આલો ચમ?
તમે શું વાયરો લઈ આલો?
ભાઈ બનો છે અમારે. એટલે આ તો વળી જાર જોવો તારે
એટલે અમારે ચો ઓળખાણ તાર કમ છે.
હા તો અમારે પંદરસો ગાડી લઈ જ આવી છે, પણ કોઈ ગેરંટી તમે લેહો કે ગાડી આવશે?
હોય હોય.
એટલે અમે લઈને આવશે ગાડી, પણ
બોલો, અમે ડ્રાઈવર કે ડ્રાઈવર લઈને આવો.
તમે તો તો વળતા અમે પાછા જ ના આવા.
પાછા આવતાર ને
હાર વાળો ડ્રાઈવર
પણ ડ્રાઈવર ને ગાડી બે લઈને આવે અમે.
બરોબર.
હા હા, ડ્રાઈવર ને ગાડી બે લઈને આવો અને પંદરસો રૂપિયા બોલી હો ભાઈ, પછી તમે અહીંયા જઈને ફરી દો ને કે બે હજાર
હા
ના ના પંદરસો એટલે પંદરસો જ.
માં આગળ આમ આગળ નહીં મેળાવે.
એટલે રહેવા જો. મને પૂછો તમે હોય ને ખબર છે મને. આ છે ને ગાડું ને બાડું છે પડ્યું છે છેટું.
એટલે પણ ડ્રાઈવર બીજો આવે છે ને પેલા ત્રણ હજાર કી છે ને બે હજાર પેલા પંદરસો પટી જાય.
એટલે ભલે બે હજાર વધારે પણ ગાડી હારે ડ્રાઈવર હારો જોવે. હવે લાલચમાં આવશે ને તો મને પૂછો.
પણ વહીન ચો આપણે લઈ જવા છે, ડ્રાઈવર તો હારે આવે છે એમ કીરા છે.
એટલે હવે એને વિશ્વમાં નહીં આવતો.
તો શું કરશે તાર?
હા ના પાડો ને તમે.
તો શું કરશે?
એટલે આ લાડો હું ગાડી લાવું, પંદરસો રૂપિયા હાલો હાલો પેલા.
પંદરસો ગાડી આવે છે ને જો તાર લઈ આવો હડો તો પૈસા આલું તો.
હોવે પછી એમને એમ ગાડી ના આવે અને ડીઝલ નખાવા પાંચસો રૂપિયા બોનું જ જોવે.
બોનું તો આલવું પડે ને.
એટલે પછી પાંચસો બોનો હાલ દો.
તારી
આ ઉછના લઈને હેડે આવા છે. લ્યો આ કાળુજી, આ મારા ઘરના આલ્યા પાછો પંચું
હવે ના કાને ડીઝલ ના હોય તો પછી.
હારું હારું. અને
ગાડી લઈને,
હાથ પડશે
પાછા અમે રોડે ઉભા હતા, પાછા હાથ આવતો ગાડી લઈને.
હા ગાડી લઈને રોડે આવે તો ઇધર ઉભા રહો.
એ હારું
કે રાતા ને અડાવડા શું કીધું, તરત ગાડી લઈને આવજો ને બૈડા ખોખરા કઈ આવી પાછા.
ના ના ચોય ના, તરત લઈને આવે.
અને પછી તમે ફોન કરો પેલા અમરાજી કે ના આવે પાછા વળે.
જોરાઈ, આપણે કોમ થઈ ગયો હેડો હવે.
હા
પેલા અમરાજી ફોન કરો તમે, એટલે એ ના આવે, નકર બે ગાડીઓ ઉભી કરશે, શું કરશો?
હળદ મેં ફોન કરું, હળો બાટી હળો.
છોકરા પેલા કાળુજી પછી ફોન કર્યો છે કે
કર્યો કર્યો એટલે હવે તો આવતા હશે.
એટલે આ અમરોજી એ નહીં આયા હજી ઉતાન.
આ કેનું સટાઈ ગયું છે?
આ તો શી ખબર કેનું છે? આપણે અમરાજીની ગાડી કરી છે.
ઓહો ગફુરજી, તમે ચા પીવા રહ્યા નહીં? વહેલા વહેલા આવતા રહ્યા છો.
હવે હે અલ્યા ઉતર ઉતર, લે હારી ગાડી નહીં,
એ કાકા, હું તો બે જો હારી ગાડી, હું તો આટલે ઉભો રહ્યો.
લે ઉતર.
અલ્યા ઉતરને લે, શું સોરું મને થાપાયું મને. આપણે આ ગાડી નહીં,
એટલે ઓને શું આ બાલ બાલ તો કપાવા હતા?
આપણે પેલા પોડું કાઢા ગાડી આવતી મોટી, એમાં બહાર નીકળવાનું તારે.
ઓવે તો હું ને હરી પહેલો.
હા તને પેલો બાય
હે પછી ઓના બાલ બાલ તો કપાવા હતા, આખું ડાયનાસોર જેવું લાગે છે આજે તો.
એટલે આ તો રૂપાળો લાગે ને શું
શું રૂપા લાગે? આ જો પેલો પોપટજી છોકરો,
ઓવે કાકા, વાને ચો લુકડા પહેરે છે?
એનું એનું કોઈ ના આવે, તું બંધ.
આ તો કાળુજી છોકરાને બૂટ થી.
આ તો ટણા ટણ કરીને લાયા છું, જુઓ ખાલી તમે બાલ બાલ કપાઈને. અને આ તો ડાયનાસોર તો હારું લાગે છે તમારે.
એટલે આ કાળિયા હવે ડાયના પડી રહ્યા સાઈડમાં હમણે
સાચી વાત કાળુજી.
સારું તો તમારા છોકરાનું તમારે ભોગવવાનું, તાર અમે શું કરો?
તમે રહેવા દો. તું તો સબ ભેગા કરે શું કીધું?
સારું.
હા મનમાં કદાચ લેવાનું નહીં એવું
હવે પછી અમરાજીને ફોન કરો કે ગાડી લઈને આવે હવે.
એટલે આ ગફુરજી અમરાજીની ગાડી નહીં આવતી,
તો કેની ગાડી આવે
એ કેન્સલ કરી
એ તો કેન્સલ કરી.
છે? તો કેની ગાડી આવે છે
આ તો કેસ પેલા જોરે લઈને આવી રહ્યા છે.
એટલે કેસ
એમ?
ઓવે બોનું આલી દીધું મોરથી મેં.
ઓય તાર.
ઓય
શું કીધું? ભાગ તમારે આલવાનો છે એમાં પાછો.
હારો હવે
હો
અને ભાડામાં સસ્તું છે, પંદરસો કરી આલ્યું છે.
પંદરસો થી ખાલી.
પંદરસો માં.
ઓય
હા
એટલે પછી પેલા તો પાંચસો લઈને જાય ગયા, હજી તો આયા જ નહીં.
એક તો તમારે સસ્તું ગોદડામાં મોડું થાય છે એમ કહો છો. આવે છે શાંતિ રાખો
એટલે આટલી ઘડા તો પેલી ગાડી બોલાવી હોત તો આપણે પાટણ પહોંચાવત.
તો પકવું તું તાર. તમે કીધું તું, મેં કીધું તું.
શું પોકવું હતું? ફોન કરો કે કેટલે જ્યાં પેલા બે એક જેવા છે પાછા.
એક એ કાકા, ભૂખ લાગી છે, સેવ ઉમરા ખાવાથી.
એટલે આ તું તો એક તો લોહી પી ગયો, લઈ આવે મોરે.
શું લઈ આલું હવે તો ઉણા આવે.
વળી હો વળી એક વરના ને એક થાર વળી દો.
બેહી જાઓ.
આમાં છોકરા નહીં ચાલે હો ભાઈ, તમે છોકરાને મિલીને આવજો.
છોકરાની જ થઈ બે હડો.
મોટા તા બે તો.
પાંચસો ની બે વરના લાવી છે.
કર્યું ને એના જેવું.
અને આમાં પાછું પેલું અત્યારે બારું આવે ને ખોલવું નીકળું તમારો બાય
બધે ડાયરેક્ટ
નહીં, અમારે ચોય નીકળવું નહીં.
પણ થાકી લા
હાલ તમે નેકળે એવા રહ્યા છો
હાલ તમે નીકળી ગયેલા છો,
પણ તો હારો તો નહીં ચાલે હો, હારો હુંહરો નહીં નીકળવાનું, ઘોડું મોટું છે.
અમે એકે હવે નહીં નીકળી કરે એમ કહો.
અને તમે ઓથી બોલી કઈ હેડ્યા કે હું ગાડી લઈને આવું છું. આ ગાડી ચાલે
તો આ શું છે?
ગભુરજી આવી છે.
હવે
બે જોડો
એટલે પણ આ ગાડું છે શું?
લે, બે જણ મારે લઈ રહ્યા
પેલા ગાડા વાળી
આ શું ગાડું છે?
છે ને ડાયનાસોર માં મારે લઈ રહ્યા છે.
હું ગઈ તું પેલા તમે ઉભારો હખરે ઉભારો વાત કરો.
પેલા આખરે ઉભા રહો.
એમને એમ આ તો આયા છે, લ્યો ગાડું લઈને આવવાના. આ ગાડા છે અરે શું થોડે હવે હવે આઈ રહ્યા.
તમારે તમારે નહીં આવવાનું?
હવે હાલ તો તમે આયેલા છો એમ કહો.
બે બે જાય.
જોરઈ હમણે ગાડું બાડું ને કરે એક કીથા બે હમણે
પછી પેલા એક જણના પૈસા લાવજો, અમારે તમારા ગાડામાં નહીં
પાંચસો મફત નહીં લઈ ગયા.
લે ડીઝલ ને ખાવામાં યાર.
બેહવું ઘરમાં. શું થોડી ડીઝલ ગાડીમાં નહીં નખાયું, પસાની ત્રણ તમારે એમ નખાઈ છે એમ કહો.
પાંચસો રૂપિયા ગાડી જ લાવી છે તારી.
તારે લ્યા પાંચસો રૂપિયા તો બે તાર બાય ના હાલે.
તો પેલું મોઢેથી પહું તું પહું તું
પાંચસો ની ગાડી જીવે આવે તારે.
પછી હવે હોય ને તમે કોક કહો ને કે હમણાં તરત હમણાં બેસતું વર હમણાં બગડી બેઠું પડશે હમણાં.
લા કાળજા, આ તારા ગચ્ચે કરે છે તારા ના સસ્તું ગોતવા જુદો. લે લે
એટલે પણ અમે કીધું ગાડું લઈને આવશી, શું ધૂળ બેહે હવે બેહી ગયા.
બેસ, લે બેસ, ગાડી બેસ. તારા મોટા જેવું કઈ બેઠું નતું.
એટલે પણ પૈસા તમે એ પાંચસો તો આયલા તા, બોનું તમે આલ્યું છે.
બોલાનું હાટું નથી, પણ તી શું કીધું? ના સસ્તું ગોતું, સસ્તું ગોતું તું મારતો.
તમારે આબુ આવો ને કે
હવે તાર શું કરશે કહો? હવે પાંચસો જ્યાં તમારા, મારે તો શું, હું તો આ હેડ્યો ઘરે.
એટલે આ પેલી
તમારે આબુ આવો ને ગમે તો હે જા.
ના તમે તમારે તો અમારે નહીં આબુ જો
હળો કાળુજી.
નહીં આબુ અમારે, તમે તાર ઘરે ભેળા
રેડી દો.
હળો મુજુ
થાતો થાતો એટલે ઉતાર કે યાર તો લઈને
ના ઉતર ને નેતું તે તારી
ના ઓછી છે, સડી
જાય.
ગાડી જાય છે
જાય.
એ તમે જવા દે તો હેડજો, અમારે
ઉપર મોટું.
અમે યાર ન ફરવા તારે ના કોઈ નહીં.
તમારા ગાર્ડન નહીં આબુ, તમે જવા
હેટ હેટ. આ કાળિયા થી બધું ગચકડા કરે છે બધે.
એટલે પણ એમાં હું શું કરું પછી?
શું વાયરો શું કરું કે છે?
તો તાર તમે આકડા થઈને બોનું તમે આલી તું કે લ્યો તાર ગાડી લઈને આવજો, ના હોય એમાં ઈ ના આવી એમાં હું શું કરું?
કાળિયા તો સસ્તું ગોતો છે, સસ્તું ગોતો છે તો.
એટલે મારા મનમાં પંદરસો પટે છે ચોક પટતું.
એટલે વાયરો તારા એકી થાવે ઊંધું પાડે તે હમણે એ પાંચસો રૂપિયા આલ દે મને તું.
સારું, ઈ તો તમારા પાંચસો આવી ગયા હતો ને તમે તાર.
હું તારા અંગાતે કાલે આવું તારા મોટા જેવું કરીને બેઠો તું.
હું એ હવે તમારા અંગાત હું ચોય આબા માંગુ એમ નહીં, તમે તો આવતે આવશો પણ હું નહીં આવવાનો આજથી તમારે પેલો.
તાર તી એમ કર, તી એમ કરે બધું.
સારું લે એટલે છોકરા આપણે નહીં જાવ જોઈએ.
હેલે છોકરા, અને કાવ તમારા બડા ખોખા કર્યા છે, હું ઘેર જઈને તો.
સારું, તું તાર જે કરવું હોય કરજે કરું તા.
વાયરસ છે ને કાઢ્યા.
કાઢ્યા જ છે ને તાર. તમે એના વાજે લઈને આયા મની હોય.
મારા પાટણની બધે ચર્ચા.